Ram Ram Sitaram, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગોપાલ, જય ઠાકરધણી, જય જલારામ, જય જિનેન્દ્ર, જય સ્વામિનારાયણ, મહાદેવ હર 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 મહાદેવ. કેમ છો? મોજમાં? તો વાંધો નહીં મારા બાપુલે, મોજમાં જ રહેવાનું છે, કારણ કે વાગ્યા છે અત્યારે સાતમાં દસની વાર અને બસ આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા, ચા પાણી નાસ્તો પણ થઈ ગયો છે. અને તમને લોકોને કદાચ અચરજ થશે કે આજના દિવસે કેમ આટલું બધું વહેલું આ બધું કામ પતી ગયું. તો કામ પતાવવામાં એવું છે કે તમને મેં થોડાક દિવસ પહેલાં વિડીયોમાં જ વાત કરી હતી કે અમારા મોટરમાં થોડોક પ્રોબ્લેમ છે, એટલે કે એપાર્ટમેન્ટનો જે બોર છે એની અંદર મોટર છે એમાં પ્રોબ્લેમ છે. અચાનક પાણી, એટલે પાણીનો તો કંઈ પ્રશ્ન નથી, પણ અચાનક મોટર ચાલુ હોય ત્યાં બંધ થઈ જાય. એટલે એમનું સોલ્યુશન આજના દિવસે કરવાનું છે, એટલે કે મોટર બહાર કાઢવાની છે ને મોટર સિંગલ ફેસમાંથી થ્રી ફેસ બનાવવાની છે અને પાછું પેલું સેન્સર પણ લગાડવાનું છે ટાંકામાં, કે જે પાણી ટાંકો છલી જાય એટલે ઓટોમેટિક બંધ થઈ જાય ને એ રીતનું. તો આજ સવાર સવારમાં વહેલું પેલું મોટર કાઢવા માટેની જે ગોળી આવે છે એમને બોલાવ્યા છે, એટલે મોટર કાઢીને પછી મોટર લઈ જવાની છે અને પછી પાછી દારમાં ઉતારવાની છે ને એવું બધું કામ આજના દિવસમાં પતાવવાનું. એટલે બધા વહેલા ઉઠી ગયા છે, એટલે અમે નહીં પણ લગભગ બધા વહેલા ઉઠી ગયા હશે, કારણ કે રાતે ટાંકો ભરી લીધો હતો અને અત્યારે સવારમાં થોડીક વાર વહેલો ચાલુ કરી દીધું, એટલે કીધું આખો દિવસ પાણી ના ખૂટે. તો બસ આ જ એક રીઝન હતું આજનું. અને પછી જોઈએ છે કે હવે આગળ આગળ બીજું શું કામ આપણે કરવાનું થાય છે. બાકી તો અહીંયા હવે મેં અને ભૂરીએ તો ચા પાણી નાસ્તો કરી લીધો છે કા. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ ને જય શ્રી કૃષ્ણ.
બાકી અહીંયા અમારા મમ્મીનો હાલ જ ચા પાણી નાસ્તો. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ બધા. હાલો બધા શીરાવા.
હા જો શીરાવા આવો હાલો.
જાજા ટાઈમ પછી શિરામણ શબ્દ આવ્યો.
હમ તો કઈ નહીં, ચલો હવે ફટાફટ આવે એની રાહ છે, એટલે એ કામ થઈ જાય પછી આપણે આગળ બીજું શું કામ કરવું એ ખબર પડે આપને. અત્યારે વાગી ગયા છે આઠમાં પાંચની વાર, એટલે આમ તો જો કે આઠ જ વાગવા આવ્યા છે. અમારે આઠ વાગે તો મોટર જ્યાં દેવાની છે ત્યાં પહોંચાડવાનો સમય હતો, એની બદલે હજી આઠ વાગે મોટર કાઢવાની ઘોડી આવી છે. એટલે હવે જોઈએ કેટલા વાગે પહોંચે છે અને સાંજે પાછી કેટલા વાગે ઉતારવાની થાય છે, કારણ કે અત્યારે એક જ દિવસમાં બધું કામ આટોપવાનું હતું એવું નક્કી કરેલું હતું, પણ હવે ઘોડીવાળા જ ભાઈ મોડા આવ્યા મોટર કાઢવાવાળા, તો હવે એમાં આપણે તો બીજું તો શું કરી લઈએ. હવે જોઈએ છે કે કેટલીક વારમાં નીકળી જાય છે. લગાવી તો દીધી છે એમને, હવે બસ કાઢવાની શરૂઆત કરે એટલી જ વાર છે. જો કે અહીંયા હવે લાગી ગઈ છે અને કાઢવાની શરૂઆત પણ કરી દીધી છે. વાગ્યા છે અત્યારે દસ, મોટર નીકળી ગઈ છે અને હવે ડિસાઈડ એવું કંઈક થયું છે કે ભાઈ અમને બંધાવી નથી સિંગલમાંથી થ્રી ફેસ, પણ એક્સચેન્જ કરી નાખવી, સિંગલ ફેસ દઈને થ્રી ફેસ લઈ લેવી છે. એટલે હવે બસ એ બધું પ્લાનિંગ ને બધું નક્કી થઈ ગયું છે, પણ હવે મોટર આવશે આવતીકાલે, એટલે આજનો આખો દિવસ જે પાણી ભર્યું છે ટાંકામાં એ જ યુઝ કરવાનું છે અને બાકી ઘટશે તો હવે સાંજે જોયું જશે, એટલે માપમાં વાપરવાનું છે. ભૂરી ભૂરી તો ક્યાં અમારે, હા એવું છે.
વાપરું છું.
અને બપોરની રસોઈની તૈયારીઓ થવા માંડી છે. શાકમાં છે ગવાર બટેટા, થોડીમાં લાગી ગયું, કઈ વાંધો નહીં, એવું નાનું મોટું તો હાલે રાખે આવડા મોટા શરીરમાં, બીજું તો શું હોય.
પૂર્ણિમા હોય.
હાલો તો હવે જોઈ હો,
इतनी बड़ी दुनिया में छोटी छोटी बातें, इतनी बड़ी दुनिया में छोटी छोटी बातें तो होती रहती है।
એ વાત હાચી તારી. લે,
તો આ પછી
બપોરના સવા બાર વાગી ગયા છે. ગરમા ગરમ બને છે રોટલી અને છે ગવાર બટાટાનું શાક અને હારે છે પેલી શું કહેવાય મગનું શાક. મગનું શાક આપણે બાજુમાંથી આવ્યું છે. તો આવી કંઈક મોજ છે આજે આપણે બપોરાની. તો બપોરા કોઈને કરવાનો વિચાર હોય તો પણ આવી શકો છો. બાકી તો અહીંયા આપણે જે સફરજન ને બધું લઈ આવ્યા હતા, એમાં આપણે જે સોશિયલ મીડિયામાં જે મેસેજ આવે જ છે અત્યારે કે જે કોઈ પણ ફ્રૂટ્સ લાવો ઘરમાં તો એમને પહેલાં પાણીમાં પલાળીને રાખવા અડધો કલાક, કલાક, બે કલાક અને પછી ખાવામાં યુઝ કરવા. તો આપણે એ નિયમને ફોલો કરીએ છીએ. ચલો હવે ફટાફટ આપણે છે ને પહેલાં વાલીને ખાવાનું આપી દઈએ, પછી આપણે ખાશું. હા વાલી, બરોબર ને?
એકદમ બરોબર, એકદમ બરોબર.
બેસી જાઓ તમારા ઠેકાણે જાઓ.
થઈ જ છીએ.
તો બસ આજે જો આવું સિમ્પલ છે, ગવાર બટાટાનું શાક ને ગરમા ગરમ રોટલી, બીજું કાંઈ નથી. આપણે ખાવું હોય તો આવી જાઓ. છે અત્યારે સાડા ત્રણ ને બસ હજી આપણે ઉઠ્યા છીએ, મોટું મોટું ધોયું અને ફ્રેશ થઈ અને હવે ચા પાણી પીવાનું બાકી છે. કીધું ચલો તમારા લોકો સાથે પણ આપણે શેર કરી જ દઈએ આજે બપોરનું ચા પણ. અને અહીંયા અમારા જો આને તો હજી ઘનઘોર નીંદર આવે છે કે નાટક છે ખાલી. ઓય છોકરી ઊભી થા, હા ઊભી થઈ જા, હાલ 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 ઊભી થા.
ચા થઈ ગયો.
હાલો ચા થઈ ગયો. જો અમારે એને હે ને શું કહે કે આમ ઘડીક ઉઠી જાય ને પછી પાછું ઘેર ના આવે એટલે સૂઈ જાય એવું કરે થાય. પણ કંઈ વાંધો નહીં, ચલો ચા પાણી પી લઈએ ને પછી હવે જોઈએ છે આગળ આગળ શું થાય છે. હજી કે મોટરના સમાચાર તો છે નહીં, હવે સવારની કાઢીને ટાંકામાં પાણી એવું ફૂલ ફોસથી જ આવે છે, એટલે હજી સુધી તો વાંધો નથી. પણ લગભગ આ બુમરાણ છે ને પાણીની મોડી રાતે અથવા વહેલી સવારે હંભરા હે એવું મને લાગે છે. જો સાંજે ટાંકો ભરવામાં નહીં આવે ને તો જોઈએ છીએ હવે ક્યારે ખાલી થાય છે ને શું છે ને એ બધું. તો આ પાણી પી લીધા છે ને વાગ્યા છે અત્યારે પાંચ ને પાંચ, તો પાંચ ને પાંચ. અને અહીંયા હવે અમારે કામકાજ આવેલું છે, આ બધું જૂના ટી શર્ટિયાનું હોય ને એમાંથી પોતા બનાવવાનું. જોવા ઢગલા કીરા. અને આવું લગભગ બધાના ઘરમાં થતું જ હશે, કારણ કે જૂના ટી શર્ટ જે નીકળ્યા હોય એ ના જ પોતા બને. શું કેવું વાલી, સાચી વાત કે નહીં?
એકદમ સાચી વાત. પોતાના મોહતા પહેર્યા જેવા હોય ને કે હાલેવા હોય કોઈને દેવામાં તો વળી કોઈ પહેરે એવું હોય તો દઈ દેવાના, બાકી મોહતા કરી નાખવાના.
હમ અને હા, ગઈકાલના વિડીયોમાં કમેન્ટ હતી કે તમે જીમરીનો મસાલો ક્યાંથી લીધો? જુનાગઢમાંથી. તો જુનાગઢમાંથી જીમરીનો મસાલો ક્યાં મળે છે હમણાં આપણે વાલી પાસે જાણીએ. વાલી ક્યાં મળે?
હાજી, ચીમરીનો મસાલો મળે છે અહીંયા અમારી બાજુમાં એક દુકાન છે જયેશ કરીને, Provision store, Jayesh provision store છે, ત્યાં મળી જાય છે.
હમ પછી બીજી કમેન્ટ એક એવી હતી કે તમે ચીકુનો પાવડર કર્યો, એ કાચા ચીકુનો કર્યો છે કે પછી પાકેલા ચીકુનો? તો એ હું તમને કહી દઉં, પાકેલા ચીકુનો પાવડર છે. પણ એ પાવડર કેવી રીતે બનાવ્યો છે એ હમણાં પાછું આપણે વાલી પાસે જઈએ અને વાલી કહેશે કે ચીકુનો પાવડર કેવી રીતે બનાવવો.
અને એનો વિડીયો પણ બને, એ પાવડરનો વિડીયો બનાવીને મૂક્યો છે ને કીધું છે પાકેલા ચીકુની છાલ ખોડી ચિપ્સ જેવા કરી અને સુકાઈ દીધા હતા તડકે, અને સુકાઈ ગયા પછી મિક્સરમાં ક્રશ કરીને પાવડર બનાવી નાખ્યો હતો. અને પાવડરમાંથી ચટણી બનાવવાની છે. રોજે આન્સર આપીએ છીએ, કોમેન્ટમાં બી આન્સર આપીએ છીએ અને આમાં પણ આન્સર આપીએ છીએ, છતાંય પણ નવા નવા જોડાતા હોય એટલે ક્વેશ્ચન થોડાક વધી જાય છે બધાના.
અને ત્રીજો પ્રશ્ન કંઈક એવો છે કે પ્રજ્ઞાબેન, તમે કુર્તી ક્યાંથી લીધી છે અને એમની પ્રાઇસ શું છે એ પણ આપણે જાણીએ વાલી પાસેથી.
કુર્તી લીધી છે મિંત્રામાંથી અને પ્રાઇસ છે આઠસો રૂપિયા.
તો ચલો, લગભગ હવે તમારા બધા લોકોના ક્વેશ્ચનના જવાબ તમને આજે વિડીયોમાં મળી જ ગયા હશે. અને છતાં પણ તમને કોઈને પણ કાંઈ પણ જાતનો ડાઉટ હોય તો તમે લોકો બિંદાસ અમને પૂછી શકો છો નીચે કમેન્ટ બોક્સમાં, આવી જ રીતના અમે તમને જવાબ પણ આપતા રહેશું. અને હવે થોડીક ક્ષણો પછી આપણે પાછા મળશું જ્ઞાનની વાત સાથે, કારણ કે ઘણા બધા લોકો કહે તમે જ્ઞાનની વાતો કરો છો તો એ સાચી છે. તો શું
અને બીજું એક પ્રશ્ન છે તેજસભાઈ ગુજરાતીનો કે પહેલાની જેમ સવાલ જવાબ ચાલુ કરો. તો મારો પણ એવો જ વિચાર છે કે ભગવાનને લઈને કોઈ સવાલ જવાબ ચાલુ કરીએ, પાછા પૂછવાના રામાયણમાંથી ને એમાંથી પૂછતા ને એવી જ રીતના.
એવું છે?
તો જોઈએ જ્ઞાનની વાત આવે છે કે આજનો ક્વેશ્ચન આવે છે. અહીંયા ધવલનું પેન્ટ છે, આ જોઈ લો. હવે મમ્મી
આ અમારે આ બરમુડામાં આખું કે સોટીમાં આખું?
એ શોર્ટી થઈ જાય, મમ્મીને હવે રેતી શેકવાનો એક પૈસો તૂટી ગયો છે એટલે એ કાપી લે, એટલે પછી તમારી શોર્ટી થઈ જાય, તમારે પછી શોર્ટી જ પહેરવાની છે.
એમને આ પેન્ટ વર્ષો જૂનું હો. આ આપણે લીધું તું ખબર ક્યાંથી?
હા, જેનીલી શોપિંગ સેન્ટરમાં નીચે શોપ છે.
જનરલ શોપિંગ સેન્ટરમાં નીચે દુકાન છે ને, ત્યાં જાજા વર્ષો થઈ ગયા પેન્ટના.
યસ, ઘણા ચાર ચાર પાંચ વર્ષ થઈ ગયા.
સારું આવેલું હો, પણ હાયલું સારું.
હવે નીકળું. એ હજી એવું ને એવું જ હતું, પણ કલર થોડોક વ્હાઈટ જેવો થઈ ગયો હતો ને બ્લેકમાંથી.
આમાં એકવાર આપણા કલરે કરેલું તો ખબર છે, આમાં જ કરેલું તો
આમાં નથી કરાવ્યો, બીજા બ્લેકમાં કરાવ્યો તો આમાં નહોતો કરાવ્યો.
કઈ નહીં. ચલો બીજું હું
હમ બાકી અમારે ઘરે હોય ત્યાં તો આવા જ હોય. અને અમારે એક એક પ્રોબ્લેમ થાય એટલે કોઈ જો કે કેપરી સીવતું હોય ને દરજી, તો મને કહેજો, અમારે ધવલ હાટું કેપરી સીવડાવી છે, કેમ કે અમે તૈયાર કેપરી લઈને અમારે બરમૂડો જ હોય, કેપરી થાય નહીં, હાઈટ પૂરી રહી ને એટલે એટલે એ એક પ્રોબ્લેમ થાય અમારે મેઇન.
બરમુડો જ થાય છે. અત્યારે વાગ્યા છે સવા છ નહીં પણ સોરી સાડા છ માં પાંચની વાર છે અને એક મસ્ત મજાની કમેન્ટ આવી છે, ઠેઠ બોમ્બેથી આવી છે કમેન્ટ, અને એમને અમારા વિડીયોઝ જોવા બહુ ગમે છે, તો thank you so much. પણ આમાં પ્રોબ્લેમ એક એ છે, હા ના હવે નામ બતાવ્યું, મીનાબેન ફુરિયા. મીનાબેન ફુરિયાએ કમેન્ટ્સ એવી કરી છે કે હું મુંબઈથી છું, તમારા ઘરે માટલા સરસ છે, તે ધવલભાઈએ નંબર બ્લોગમાં બતાડ્યા હતા, તે નંબર પર ફોન કર્યો, એ ભાઈએ અમને મુંબઈ મોકલ્યું, ઘરે પણ બધાને બહુ ગમ્યું. એટલે આપણે જ્યારે માખેડા માટલું લેવા ગયા હતા ત્યારે એ નંબર શેર કર્યો હતો અને ત્યારે મેં કીધું તો હોતે કે ડિલિવરી આપે છે કે નહીં બહાર, તો હા ચોક્કસથી એ લોકો ડિલિવરી આપે છે, પણ એમનો ચાર્જ જે છે એ એક્સ્ટ્રા લાગે છે. તો આ બહાર એમને મુંબઈ માટલું મગાવ્યું હતું ને ઘરના બધા સભ્યોને માટલું પણ બહુ ગમ્યું છે. અને બીજી વાત એ કહે છે કે thank you Pragnaben અને ધવલભાઈ, તમારા બ્લોગમાં જાણવા બહુ મળે છે, તો જોવાથી ફ્રેશ થાય છીએ, કારણ કે તમારી વાતો સરળ અને નિખાલસ હોય છે. તો thank you so much Minaben. અને બસ આવીને આવી રીતે તમે બધા લોકો અમને સપોર્ટ કરતા રહો, એટલે અમે આવીને આવી રીતે તમારી માટે નવી નવી વાતો લઈને આવતા રહેશું ને નવું નવું જાણવાનું પણ લેતા આવશું સાથે સાથે. શું કે વાલી, બરોબર ને?
એકદમ બરોબર.
બાકી તમારે જો આજે આ પોઝ ખુલી છે જાજા દિવસે, હે હમ
પોર તો ખુલ્લી જ હોય, મમ્મી શાક તો કરતા જ હોય, તો હું એ જ આવી છું મારી ધનવેલને જોવા.
ધનવેલને જોવા માટે મની પ્લાન્ટ, અપના સપના મની મની એવું, હું બીજું કઈ નહીં, પણ કઈ વાંધો નહીં.
મની પ્લાન્ટ, હા મની પ્લાન્ટ વધે તો પછી ઘરમાં પૈસા વધે ને, મની પ્લાન્ટ નો વધે તો એ નો વધે ને, એટલે ચેક કરવું.
હમ તો તમારામાંથી કેટલા લોકોના ઘરે આ મની પ્લાન્ટ છે એ તમારે નીચે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને ચોક્કસથી જણાવવાનું છે.
અને એમાંથી જેટલા જેટલા આન્સર આપ્યો છે ને એમને કાલના વિડીયોમાં નામ પણ લઈશું આપણે. ચલો એવું કરી નાખીએ આજે.
હમ
ચલો વાગી ગયા છે સાડા સાત અને રસોઈની તૈયારી થઈ ગઈ છે અત્યારથી, કેમ કે શાક આજ રેડીમેડ લાવવાનું છે. સબ્જી કે આપણે રેડીમેડ લાવેલું શાક ખાવું છે, તો શાક લાવે છે અને પરોઠા અહીંયા બને છે, મમ્મી વણે છે. મમ્મી નથી ને વાંધો કઈ?
ના ના, કાંઈ વાંધો નથી.
તો વાંધો નહીં, મંડો. અમે રોટલીની જેમ જ કરીએ, કેમ કે જાજા છે ને એટલે અહીંયા શેકાય છે. એ શેકવા વાળા તમારા બાજુવાળા બેન જ હોય, તમને ખબર જ છે. બીજું તમારા ઘર કોણ શેકવા આવે પરોઠા? મમ્મી બે પહોંચી ન કે તો કીધું લાવો થોડીક વાર હેલ્પ કરાવો તો થઈ જાય અમારે. તો એ પરોઠા શેકે છે, ધવલ કે છે શાક લેવા, બસ લાવે પંજાબીમાં જોઈએ કયું લાવે છે, લાવે પછી જમી લઈએ. અને બીજી એક વસ્તુ કે આજે છે તારીખ કેટલી કેટલી છે?
બાર.
બાર બાર તારીખ છે. આજની તારીખે વરસાદ પડ્યો છે. મીન્સ કે સારા સમાચાર ન કહેવાય, પણ જામજોધપુર તાલુકાના લાલપુર ને લાલપુરમાં તો અંધાર જ હતો, પણ ગામનું નામ કલ્યાણપુર અને કંઈક હતા ભૂલાઈ ગયું. હું આગળ ક્લિપ તમારી આગળ એડ કર બતાવીશ ને એમાં હું ગામનું નામ મેન્શન કરી દઈશ. હું અત્યારે ભૂલી ગઈ, સોરી. મેં હમણાં પાયલબેન આગળથી મગાવ્યો એ વિડીયો કે અત્યારે અને વરસાદ જેવો તેવોય નથી પડતો, કેવો પલળે છે. અને એક વિડીયોમાં તો લાસ્ટમાં પાલાનો ઢગલો, મીન્સ કે પાંદડી કહીએ ને આપણે, જે ભેંસને ગાયોને ખવડાવતા હોય ચારો, એનો ઢગલો પલળે છે, ઢગલો ઢગલો. હમણાં કેદુની બોયલી નથી ને એટલે જીભ થોડીક લોચા મળે, હકવી લેજો તમે. બીજું હું એવું જ હોય અમારે બધું હાલે રાખે.
વાગ્યા છે અત્યારે સવા આઠ જેવો સમય અને આમ જોઈએ તો ઠંડો પવન છે અને આમ જોઈએ ને ઘરમાં રહીએ તો ગરમી થાય છે. એટલે અત્યારે આપણે ખાઈ પીને નીકળી ગયા બહાર, કીધું થોડીક વાર અહીંયા લોબીમાં ઊભા રહીને તો ઠંડો પવન સારો એવો મળે છે, તો કીધું અહીંયા પવન ખાઈ લઈને પરસેવો હૂકવી નાખીએ. અમારે જો અહીંયા હજી ભોજન પાણીની વ્યવસ્થા થઈ ગઈ છે અને ભોજન પાણી થાય છે, બરોબર ને? હે, નથી જોતું કેમ? બસ છોડી
હા, બસ આપણી કેપેસિટી પૂરી.
કેપેસિટી પૂરી. ઓકે, આજે કંઈક નવીન ખાવાનું મન થયું તો આપણે નવીન લઈએ એવા કીધું
પંજાબી ને રોટલી.
એમની ઈચ્છા પૂરી કરી દઈએ. આજે જાજો સમયથી ઈચ્છા હતી, બરોબર ને? આપણે પાછા આવી ગયા લોબીમાં, કારણ કે અહીંયા જ આપણે ઠંડો પવન મસ્ત મજાનો મળે છે, કારણ કે અહીંયા બેકગ્રાઉન્ડમાં પાછળની જે જગ્યા છે ને એ આખી ખુલ્લી છે, એટલે પવન એ જ દિશામાંથી આવે છે, એટલે મોજ પડી જાય એવો ઠંડો પવન છે. અને એમાં મોડી રાતે તો આ હા હા મારા બાપુ મોજ પડી જાય એવો પવન આવે અમારે. અમારા સાહેબ બાકી જો સારું ને, તો વાંધો નહીં.
સારું હો.
એ નો ખવાય
હું
જી છે ઈ
તમે ખાવ છો એનું કરું ને,
ક્યાં મને જોયો કોઈ દી તમે કોઈ?
બે મોઢે ખાવ, મીડિયમ બોલવું એટલે ખાવ.
હા હમ ખાઈ પી લીધું તો વાંધો નહીં, જમાઈ ગયું, પેટ પૂજા પૂરી.
હમ જમાઈ ગયું, પેટ પૂજા પૂરી.